હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો જુઓ, અમે અમારા સસુરાલથી ઘેર આવી જઈએ છીએ ભાઈ. અને ઘેર આવીને જે શાંતિ થઈ છે, હા હા, મસ્ત શાંતિ થઈ છે. અને હવે તમને બતાવશું અમારા વયના પાછા નજારા. પણ પહેલાં અમારા કાવ્યાબેનને બતાવીએ અમે. કાવું તો શું જોઈ છે ત્યાં? હાય કયો આવાજ આવાજ આવાજ. હાય. આ તો ભાઈ, આ અમારા કાવ્યા છે ભાઈ. જુઓ, આ કેટલી મોટી જીભ કાઢે છે. મમમ ભાઈ, મમમ મમમ. આમ હરખું હરખું મેં જોયું ના. ઓ બરોબર બરોબર, હરખું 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 મેં જોયું ના, બતાવજો. અને અરે મમ્મમ છે, આ અરે મમ્મમ છે. આ તો માટી છે. તારે ખાવાને ઈ ગજે ઈ ઈ કરકલી યા યા કાવ ઈ યા. અહીં માટી ખવાય છે, આ માટી ખવાય છે ભાઈ, છોકરો માટી ખાય છે. તો જો હાલ હું આવીશ હવે રસોડામાં, વાસણ ઘસવાનો પડ્યો છે ભાઈ. જુઓ, તો બધા વાસણ અમે છે ને પેલા ટોકરમાં ભરી લેશું અને પછી જઈશું અમે વાસણ ઘસવા. જોજો ભાઈ, મારી એક્ટિવા છે થઈ ગઈ ત્યાં, તમે જુઓ ખાલી. હા હા, ઓહો હો, માટી માટી થઈ જશે ભાઈ મારું સાધન તો. અને આ છે અમારા સોન્યભાઈ. સોન્યા ના જોવો હો, એટલે કદી ના જોવાનું. હવે મને આ ગીજે ને એટલે શું કરશે જુઓ, ખાવામાં પડે. હી હેલો, આ છે અમારા ગૌરી બેન. ખાવાનું ચાલુ છે ભાઈ હાલ બધું. તોફાની માણસ અમારું, તોફાની માણસ જુઓ. યા ખુશબુરા, યા ખુશબુરા, આમ જોજે જોજે, બધા ખાવામાં પડે છે હાલ તો, કોઈ જોવા તૈયાર નહીં. હા, પતિએ જવા આવ્યું છે ને તેને તો. જુઓ, હું હાલ હવે જઉં છું ખેતરમાં, જઉં છું ભાઈ, સાર લેવા જઈએ છીએ મમ્મીના હંગાતી. અને અમારું ગાર્ડન તો યા કેવું પડ્યું છે, પોદસ પોદો થઈ જશે. અને હું તમને અમારું ઝાડ બતાવતી હતી. બિચારું આ ઝાડ એક વખત પડી ગયું હતું, પણ અમે પાછું એને ઊભું કર્યું. આવી ગયું જુઓ, એનો ફૂલ મસ્ત, આપણો ફૂલ ગમું છે. ચલો મસ્ત ફૂલ બેસ. આર્યું આ બાજુ છે, પણ આર્યું છે ને હજી હરખું વળ્યું નહીં. જુઓ, ઓનું ફૂલ નહીં આવ્યો, પણ ઓનું આવી ગયું છે. મતલબ જે પડી ગયું હતું એનું ફૂલ આવું છું, નમી ગયું છે થોડું. ચાલો ચાલો ચાલો. સાસરીમાંથી આવ્યા પછી હવે હું બધું નિરીક્ષણ કરે, મતલબ હું બધું ચેક કરે કે ખેતરમાં મમ્મીએ હું વાવ્યું છે, હું નહીં વાવ્યું. તો જો આ શું વાવ્યું છે ખબર? આ ભીંડા, ભીંડા વાયા છે. જુઓ, આ બાજુવાળા ભીંડા હી, ભીંડા, સોળી અને ગવાર, આ ત્રણ વસ્તુ વાવી છે. જુઓ, આઈ સોડી છે અને આ બહુ ગવાર, બરાબર. અને પેલ બાજુ આગળ રીંગણમાં આવ્યો છું અમે. એ રીંગણ તો ખાસુંથી હું મતલબ ઓય હતી ને તારનો રીંગણ તો વાયેલો છે અને ટમેટો એ વાયો હતો, એટલે શાકભાજીની તો શાંતિ છે ભાઈ અમારો એકણ. પક્ષી જોજો યા, એની ચોચ તો જુઓ કેટલી મોટી. હું નજીક જઈને તો એ ઉડી જશે. આ જોજો, હું તો નજીકથી બતાવું. હા જુઓ, યા, ઉડી ગયા. લીંબુ વાયા છે ભાઈ અમે. હા, આ લીંબુ આવ્યા છે જો. ભેંસા માટે લચકો આવ્યો છે અને આ છે લસકા બાજરી. લસકો અને લસકા બાજરી બે ટાઈપનું આવે છે. અમે બે વાવ્યું છે. અને ઝૂંટો વાયો મમ્મી પર બાબાને કહેતી હતી ને તું પાછો બીજો પેલા શાયડામાં. જો અમારા ખેતરમાં આવું થઈ ગયું ભાઈ. કોરોના કોરોના, ઇસકો કોરોના કહતે હે. જો ભાભી બે બધું કાઢ નાખે મમ્મી આયા શાયડામાંથી, આખા ખેતરમાંથી. જો એવું નહીં કે એ બાજુ આ જુઓ, આ કશા કોમનું નહીં, ઢોરાય ખાતો નહીં વાંધો. આ જેટલા પણ એ ઉગ્યું છે ને એ બધું કાઢવાનું છે. શંકર એને રખાય ના, શંકર પછી એને રાખીએ તો બીજું કોઈ હરખું ઉગે ના, એટલા માટે. નારી તો એમનામાં જ સુંટાઈ જાય. જો હું તમને બતાવું. હા, આ જુઓ, સુંટાઈ ગયું ને, એકદમ ઈજી. તો બે જણો આવશી અને બધું ચોખ્ખું કરી દેશી. ખેતર થોડું ભેનું જ રાખવાનું, એટલે છે ને ફટાફટ અમારે સુંટાઈ જશે. સાર થઈ જશે ભાઈ અમારી. પેલો કોરોના થોડો એક કાઢ્યો છે અમે, બાકી તો અમારે સાફ થઈ જશે હવે. તો જો હાલ હું તૈયાર થઈ જઈશું અને જઉં ગામમાં છાશ લેવા જઈએ છીએ અમે. અને છોકરું હતું છે મારા, જુઓ એ મારો અહ થઈ છે એટલે આપણે ઓઠા ઓઠા નીકળી જશું પ્રેમથી, એને ખબર ના પડે એ રીતે. અને જોઈ રહી છે. અને હું ફોન લઈ નહીં જતી, શંકરભાઈ એક્ટિવા ઉપર આપણને ફોન પકડતો ફાવતો નહીં, એટલા માટે આપણે ફોન નહીં લઈ જઈએ. તો હાલ હું ફટાફટ જાઉં અને ફટાફટ આવતી રહી ગામમાં જઈને. હા, ગામમાં જઈને હું પાછી આવી જઈશું. અને કેટલો સામાન લાવી ત્યાં ખોલીએ આપણે, ખોલવું છે તો જો ખજાનો આપણે ખોલીએ. હવે કાવ્યા માટે આવા ભૂંગળા લાવ્યા છીએ. હા, પછી આ લાવ્યા છીએ. જો ભાઈ થોડા પૌવા લાવીશું, થોડા કિલો કિલો પૌવા લાવીશું અને છાશનું દૂધ લાવીશું. હા, માઝા લાવીશું પીવા માટે. જુઓ આ માઝા પીશું અમે. બધું ખાલી કરી દીધું ને, ખાવાની વસ્તુ ખાલી બાયના કાઢો બચ્ચા.
અબે તેરા
હા, આલુ. આ માઝા નહીં ભાઈ, આ કોક મોઝી મેંગો ડ્રિંક. અને મેગી લાવીશું. જુઓ, આ તમે સાંજે બનાવીશું, સાંજે. મમ્મી નાલી શીખરે તો કરું છું. મકાઈ મકાયો ફોલું છું ભાઈ. લે લે મમ્મી, ઠંડો થઈ ગયો. પી પીને મસ્ત ઠંડો થઈને એક બગલું જોવું છે, પેલું જાય. તો જો બપોર થયા છે ને, હવે હાલ અમે તૈયારી કરીએ છીએ જમવાની. તો જમવામાં અમે બનાવવાના છીએ દાળ. દાળ બનાવવાનો છે તો અમે બે ટાઈપની દાળ લીધી છે. અમે આ તુવેર છે અને મગની બે દાળ લીધી છે. અડદની દાળ નથી ભાઈ અમારે, એટલા માટે અમે બે જ દાળ લીધી છે. ચાલો હે ને. તો જો અમે લાઇટવાળી જે આ સગડી છે એમાં રોધવાનું છે, કારણ કે ભાઈ ગેસ થઈ રહ્યો છે. ગેસ તો આવી રહ્યો મારો મસ્ત મજાનો, પણ ગેસ થઈ રહ્યો છે એટલા માટે હવે લાઇટ ઉપર રોધશું. તો દાળ મેં મૂકી દીધી છે અને દાળ માટે હવે આપણે કરી લઈશું થોડી એક તૈયારી. તો એમાં તૈયારીમાં કશું કરવાનું નહીં. ડુંગળી, થોડા એક ટમેટા, મરચાં બધું નાખીને મસ્ત પછી આપણે વઘાર કરી દઈશું. અને લોટ તો ભાભીએ હોય પણ રોટલી માટે લોટ બંધેલો છે, ખાલી રોટલી બનાવવાની છે હવે. તો હવે આપણે તૈયારી કરીએ દાળ વઘારવાની. તો એના માટે બધી સામગ્રી લેવા હજી થોડી બાકી છે. ડુંગળી અને ટમેટો મેં સમારી દીધો છે ને હવે લેવા જઈએ બીજી બધી સામગ્રી. તો ચલો. તો આ છે અમારી લીંબુડીમાં કેટલો લીંબુ આવ્યો છે, જુઓ. ઇધર આ બાજુ.
જો મેં આંખમાં પેલી કાજલ નાખી અને તે મારી આ આંખો છે ને એકદમ કાળી કાળી થઈ જઈશું. તો હું હાલ જાઉં છું મારા કાકાના ઈકન, ઈવાનો કોક કોમકાજ ચાલુ છે તે આપણે જોતા આવીએ. તડકો લાગે છે પૈસા આવશે તો અમે જોવા આવી ગયો છીએ. તો વિડીયો બનાવતા બનાવતા આ મજૂર જુઓ તમે, મજૂર. આ કારિયાઓ. અલે વગાડશો લ્યા સરજા.
છોડો, નહીં પડી જોય.
ઈ દોઢું નાશ. જો ભાઈ, દહીણું થાય છે ઘઉંનું, ઘઉંનું દહીણું કરીએ છીએ. આ મારા નખ તો જુઓ, નખન મારા ગોળી. આ જુઓ તમે, ઘઉં જુઓ તમે, બરોબર? આ ઘઉં છે અને આ મારા કાકાની ભેંસો છે. આ ગાય છે, આ ભેંસ છે. આ અમારા કાકાનું ઘર. અમારી ફેમિલી અત્યારે છે ને અમે નહીં ધોઈને મસ્ત હવે ફ્રેશ થઈ જશે. વાતાવરણની તમને વાત કરું તો હાલ પાછળ છે ને મસ્ત વાવાઝોડું ચાલુ છે ભાઈ, વીજળી હંગાતી. તો રાતે ફૂલ વરસાદ આવશે, મને ગેરંટી છે વરસાદ આવશે. પછી ખબર નહીં હો, વરસાદ મહિને તો બધું અંધારું થઈ જશે. કુવા પર સિવાય લાઇટો નહીં, ખાલી અમારા ઘેર લાઇટ છે, કેમ કે અમે પેલું ઇન્વર્ટર વાપરીએ છીએ કે એટલા માટે. વખત એવી વીજળીઓ થાય છે બાયણા. અને હવે છે ને અમે ખાઈ પીને મસ્ત ઘરમાં ઊંઘી જઈશું, જેમ કે બાયણા તો ઊંઘાશે નહીં, કદાચ વરસાદ આવી જાય તો રાતે, એટલા માટે. તો સારું હેડો, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ દબાઈ દેજો, જેથી તમને બધાને મારા વિડીયોની નોટિફિકેશન બધાના પહેલાં મળે અને તમે બધાના પહેલાં મને લાઇક આપી દો, નકર તમે એમને એમ જતા રહો એટલા માટે મારા ક્યાં ઉપર હતા મને, એટલે લાઇક કરવાનું ભૂલવાનું નહીં.